આજે 16મી સપ્ટેમ્બર 2025 મંગળવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદસંતોનાં કીર્તનો-મર્મ અને રહસ્ય. હરિજન સાચા રે જે ઉરમાં હિંમત રાખે, વિપત્તિ વર્તી રે કે દીન વચન નવ ભાખે. હરિજન સાચા રે જે ઉરમાં હિંમત રાખે. સદગુરુ બ્રહ્માનંદ સ્વામીનો સત્સંગ આપણે એમના કલમ દ્વારા લખાયેલા પદથી કરી રહ્યા છીએ. શાસ્ત્ર માત્ર સંતો, મહાપુરુષો, આચાર્યો એમણે કલમ દ્વારા ઉપદેશ લખ્યો હોય, કંઠ દ્વારા વહેતો મૂક્યો હોય કે વર્તન દ્વારા અભિવ્યક્ત કરતા હોય, એ બધાનો સાર માત્ર એટલો છે કે ભગવાનના સાચા ભક્ત બનવું, ભગવાનના સાચા ઉપાસક બનવું. ભગવાનના સાચા ભક્ત બનવામાં ભક્તનો મહિમા તો આવે છે, પરંતુ એ ભક્ત જેનું ભજન કરે છે એવા બ્રહ્મ અને પરબ્રહ્મના મહિમાની વાત પણ 100% સમાયેલી છે. કારણ કે સાચો હરિજન એને જ કહી શકાય કે જે ભગવાનને માનતો હોય, ભગવાનને સર્વોપરી માનતો હોય, ભગવાનને કરતા હરતા માનતો હોય, ભગવાનને સદા સાકાર, દિવ્ય, અલૌકિક અને અંતર્યામી માનતો હોય, ભગવાનને પ્રગટ માનતો હોય, ભગવાનને નિર્દોષ માનતો હોય, ભગવાનને માયા પરનું તત્વ સમજતો હોય અને ભગવાનને અલૌકિક મૂર્તિ સમજતો હોય, એવી પ્રકારનું જ્ઞાન, સમજણ, નિષ્ઠા, દ્રઢતા અને એના આદેશ પ્રમાણેનું વર્તન અને વર્તનના પાયામાં એમને રાજી કરવાની એકમાત્ર ભાવના હોય, એને હરિજન કહેવાય, એને ભગવાનનો ભક્ત કહેવાય, એ ભગવાનનો સાચો સાધુ કહેવાય. સંતો અને શાસ્ત્રોનો એકમાત્ર સાર આ છે કે તમે ભગવાનના સાચા ભક્ત બનો.
પછી ભલે તમે કદાચ આદિવાસી વિસ્તારમાં ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય, કંદમૂળ ખાઈને જીવન વ્યતીત કરતા હોય, તમને લખતા વાંચતા પણ આવડતું ન હોય, તમારા દિલ અને દિમાગની અંદર ભગવાનની અનન્ય અને સર્વોપરી નિષ્ઠા હશે અને ભગવાનના માટે અને ભગવાનને રાજી કરવા માટે મરી છૂટવાની ભાવના હશે, તો તમે મુક્ત છો, ભગવાનના ભક્ત છો, એકાંતિક સાધુ છો. સાધના અને સાધનો કરી કરીને માત્ર આટલું કરવાનું છે. આપણા મનમાં કંઈ દૂષણ હોય, ખામી હોય, મલિનતા હોય, દોષ હોય, આપણા ઇન્દ્રિયોની અંદર, આપણા વિચારોની અંદર, આપણા અંતરની અંદર, આપણી ક્રિયાની અંદર, આપણા જોવામાં, સાંભળવામાં, બોલવામાં, ખાવામાં, પીવામાં, બેસવામાં, ઉઠવામાં, માળા કરવામાં, ધ્યાન કરવામાં, માનસી કરવામાં, દંડવત કરવામાં, દાન કરવામાં, યાત્રા કરવામાં, પ્રદક્ષિણા કરવામાં કંઈ પણ નાની મોટી ખામી હોય, જે ખામીથી ભગવાન કુરાજી થતા હોય ને ભગવાનને એ ન ગમતું હોય, એને ટાળવાનો પ્રયત્ન કરવામાં આવે, એની સાથે શત્રુતા કેળવવામાં આવે અને ભગવાન જેનાથી રાજી થાય છે એવી પ્રકારની ભક્તિ, શુરવીરતાની ભક્તિ, નિષ્કામ ભક્તિ, નિર્દોષ ભક્તિ, સર્વોપરી ભક્તિ, અનન્ય ભક્તિ, અલૌકિક ભક્તિ, દાસત્વ ભક્તિ આપણે કરીએ તો આપણા નામની આગળ પાક્કા સત્સંગી કે સાચા સાધુનું ટાઇટલ આપણે લગાડવાની જરૂર ન પડે. ભગવાન સ્વામિનારાયણ અને ગુણાતીત ગુરુ પરંપરા આપણને એ દ્રષ્ટિથી જુએ છે ને એ દ્રષ્ટિથી સાચા અર્થમાં જુએ અને ટાઇટલ લગાડે કે ખરેખર ભગત છે. જેવી રીતે ભગવાન સહજાનંદ સ્વામી મહારાજે એવું ટાઇટલ બ્રહ્માનંદ સ્વામી અને મુક્તાનંદ સ્વામીની આગળ પર્વતભાઈને લગાવ્યું ને દાદા ખાચરને લગાવ્યું, ગોવર્ધનભાઈને લગાવીને કહ્યું કે ખરેખર આ સત્સંગી તો પર્વતભાઈ અને ગોવર્ધનભાઈ છે, એ ત્રણેય અવસ્થાની અંદર અમારી મૂર્તિને અખંડ દેખે છે. ભગવાનની મૂર્તિને અખંડ દેખવું એટલે શું?
દરેક ક્રિયામાં, દરેક વિચારમાં, દરેક સાધનામાં અખંડ અખંડ ભગવાનનું અનુસંધાન રહ્યા કરે, પ્રાપ્તિનો વિચાર રહ્યા કરે, મહિમાનો વિચાર રહ્યા કરે. યોગી બાપા કહેતા, આંખ બંધ કરીને બેસવું, પદ્માસન વાળીને બેસવું, એકાંતમાં અંધારી કોટડીમાં બેસવું, એને ધ્યાન નહીં પરંતુ ધ્યાનની મુદ્રા કહી શકાય. સાચું ધ્યાન એટલે ભગવાનના મહિમાનો વિચાર કરવામાં આવે કે મને કોણ મળ્યું છે. હમણાં હમણાં મહંત સ્વામી મહારાજની આજ્ઞા પ્રમાણે આપણે સવાર સાંજની આરતી થતા પહેલા 5 મિનિટના માટે મહિમાનો વિચાર આંખો બંધ કરીને કરીએ છીએ, જેમાં મહંત સ્વામી મહારાજે કહ્યું કે અનંત અનંત કલ્પ વીત્યા, 8 અબજ અને 64 કરોડ વર્ષ પસાર થાય ત્યારે એક કલ્પ કહેવાય, એવા અનંત કલ્પ પસાર થયા અને અનંત કલ્પની અંદર અનંત અનંત જન્મ આપણા થયા, ત્યારે પણ ભગવાન આ સાધુ આપણને મળ્યા નથી. એ ભગવાનના મહિમાનો વિચાર કરવામાં આવે, એમની કરુણાનો વિચાર કરવામાં આવે, એમણે આપણા ઉપર વરસાવેલા પ્રેમનો વિચાર કરવામાં આવે, આપણને આશીર્વાદ આપ્યા, આપણને પાસે બેસાડ્યા, રમાડ્યા, જમાડ્યા, દર્શન, પ્રસાદી, વાતો, મળવું, આવા અલભ્ય દુર્લભ અનંત સાધના કરવા છતાં પણ જે સુખ ન મળે એવા સુખ મહારાજે સ્વામી આપણને આપ્યા. એ મહિમાનો વિચાર કરીએ અને આપણી આંખો ખુલ્લી હોય અને તે જ સમયે આપણા હાથમાં માળા પણ ન હોય અને જબાન ઉપર સ્વામિનારાયણના નામનું રટણ પણ ન થતું હોય અને વેપાર, નોકરી, ધંધા, વ્યવસાય એની અંદર ચોટી સુધી ડૂબી ગયા હોય તો પણ એને ધ્યાન કહેવાય. એવું ધ્યાન બંધિયાના ડોસા ભગતને હતું, એવું ધ્યાન દાદા ખાચર લાડુબા જીવુબાને હતું, એવું ધ્યાન પર્વતભાઈ ગોવર્ધનભાઈને હતું, એવું ધ્યાન સંતો પરમહંસોને. બ્રહ્માનંદ સ્વામી આ પંક્તિની અંદર આપણને એ સમજાવી રહ્યા છે, હરિજન સાચા રે જે ઉરમાં હિંમત રાખે, હિંમત વગર કંઈ પણ સાધનામાં થઈ શકે નહીં. શુરવીર તો થવું પડે, મરણિયા પણ થવું પડે, કૃત નિશ્ચયી થવું પડે. તિલક ચાંદલો કરવા માટે પણ હિંમતની જરૂર પડે. મનમાં સંકલ્પ વિકલ્પ જગતના અને પંચવિષયના થાય છે એને ટાળવા અને નિર્મૂળ કરવા માટે પણ હિંમતની જરૂર પડે. વંશ પરંપરામાં આપણી જે ઉપાસના આવી હોય, સમજણ આવી હોય, એમાંથી બહાર નીકળીને મહારાજને સર્વોપરી સમજવામાં, મહારાજને કરતા હરતા સમજવામાં, મહારાજની આજ્ઞા પાળવામાં, મહારાજનું ભજન કરવામાં શુરવીરતાની જરૂર છે, હિંમતની જરૂર છે. બાકી કેટલાય એવા કુળ પરંપરાની રીતિનીતિ પ્રણાલિકાના કુંડાળામાંથી બહાર નીકળી શકાય નહીં. ધન્ય છે મહારાજના સમયના સુંદરિયાણા ગામના હિમરાજ શેઠને. એમણે કપાળમાં તિલક ચાંદલો કર્યો અને ગળામાં કંઠી ધારણ કરીને સ્વામિનારાયણ સત્સંગી થયા. એમની જ્ઞાતિના સમુદાયે ભેગા થઈને એમને નાત બહાર મૂક્યા અને એવો ઠરાવ પાસ કર્યો કે એની સાથે કોઈ પણ જાતના સંબંધ રાખવા નહીં, એની સાથે રોટી બેટીના વ્યવહાર પણ ન કરવા, એના દીકરા સાથે આપણી દીકરી પરણાવવી નહીં અને એની દીકરી આપણે ત્યાં લાવવી નહીં. કેવી કસોટી, ભયંકર કસોટી કરી હતી. છતાં પણ એમણે સ્વામિનારાયણની સત્સંગની માળા, કંઠીનો ત્યાગ નથી કર્યો, સત્સંગનો ત્યાગ નથી કર્યો, નિયમ ધર્મનો ત્યાગ નથી કર્યો. આનું નામ કહેવાય શુરવીરતા. આટલા મોટા સમુદાયની સામે પડીને પોતાના ઈષ્ટદેવની નિષ્ઠાને અડગ અને અવિચળ રાખવી એ ખાવાના ખેલ નથી. આખા સમુદાયની સાથે જજુમવાનું છે અને એની સાથે આ પ્રકારની દ્રઢતા રાખવાના પરિણામો પણ ભોગવવાની તૈયારી. ભલે અમારા દીકરા દીકરી કુંવારા રે, વાંઢા રે, લગ્ન ભલે ન થાય, પણ અમે સ્વામિનારાયણની કંઠી ગળામાંથી નહીં કાઢીએ. પેલા લોકોએ કહ્યું કે તમારા પિતાજીના શ્રાદ્ધની અંદર થોડા સમયના માટે 12મા 13માના જમણની અંદર અમને આમંત્રણ આપ્યું છે, થોડા સમયના માટે ગળામાંથી કંઠી કાઢી નાખો તો અમે તમારે ત્યાં જમવા માટે આવીએ. હિમરાશે ઘસીને ના પાડી.
તમે કદાચ નહીં આવો તો અમારા પિતાજીનું 12મું 13મું અપૂર્ણ રહેવાનું નથી. મહારાજ 500 સંતો હરિભક્તોનો સંગ લઈને એના ત્યાં જમવા પધાર્યા છે. આ શુરવીરતા છે. આવી શુરવીરતા જેના હૈયાની અંદર દ્રઢ થયેલી હોય તો બ્રહ્માનંદ સ્વામી કહે છે, એ હરિજન છે, ભગવાનનો ભક્ત છે, ભગવાનનો સાચો ઉપાસક છે. હરિજન સાચા રે, જે ઉરમાં હિંમત રાખે, વિપત્તિ વરતી રે કે દીન વચન નવ ભાખે. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલના પ્રવચનમાં સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.